ફતેપુરા તાલુકાના ઘૂઘસ ગામે હોળી ફળિયામાં ભારે વરસાદમાં ગરીબ પરિવારના મકાનની દિવાલ ધરાશાયી, તાત્કાલિક સહાયની ઉઠી છે માંગ. ગ્રામ પંચાયતના તલાટીને વારંવાર રજૂઆત કર્યાના બે દિવસ વીતવા છતાં પણ કોઈએ મુલાકાત લીધેલ નથી, પંચનામું પણ કરેલ નથી. તારીખ છ નવ બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકાના ઘુઘસ ગામના હોળી ફળિયા નિવાસી વજાભાઈ કાળુભાઈ પારગીનું ઘર રાત્રિના સમય વરસાદ પડવાથી સવારમાં અચાનક ઘરની દિવાલ પડી ગયેલ હતી. સવારના સમયે દિવાલ પડી તે સમયે અવાજ આવવાથી આજુબાજુના ગ્રામજનો દોડી આવ્યા, પરંતુ સવારના સમયમાં બનાવ બન્યો હોવાથી ઘરના સૌ નાના મોટા બાળકોને ઘર માલિક બહાર હોવાથી કોઈ મોટી જાનહાનિ થઈ નથી, પરંતુ ઘર એક વૃદ્ધ અને નાના બાળકો ઘરે હતા. તેમના છોકરા અને પરિવાર બહાર ગામ મજૂરી કરવા ગયેલા જાણવા મળી રહ્યું છે. આજુબાજુના લોકોનું કહેવું છે કે ગરીબ પરિસ્થિતિમાં પોતાનું જીવન વિતાવતા વજાભાઈને તેમનું ઘર પડી જવાથી થયેલ નુકસાન અંગે સરકારશ્રી દ્વારા યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ મકાન ધરાશાયી થવાના બે દિવસ વીતવા છતાં હજુ સુધી ગ્રામ પંચાયતમાંથી કે તાલુકા પંચાયતમાંથી કોઈ અધિકારી સ્થળ પર આવેલ નથી. ગ્રામ પંચાયતના તલાટને ફોન કરતા તલાટી કહે છે કે ફોટા મોકલાવો છો, શું માત્ર ફોટા મંગાવવાના કે સ્થળ તપાસ કરવાની? ઘર માલિકનું કહેવું છે કે અમારા ઘરે મુલાકાત લઈ તાત્કાલિક ધોરણે અમને સહાય આપવામાં આવે. ઘર માલિક દ્વારા એવી પણ માંગ કરવામાં આવી છે કે મકાનની દિવાલ પડતા બે દિવસ થવા છતાં આજ દિન સુધી તલાટી શ્રીએ સ્થળ મુલાકાત કેમ લીધેલ નથી? સો અધિકારીઓને લગતા વળગતા અધિકારીઓ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે કે કેમ? તલાટી શ્રી ટેલિફોનિક વાત કરતા એવું જણાવી રહ્યા છે કે બે દિવસની રજા મૂકેલ છે, ખરેખર રજા રિપોર્ટ મૂક્યું છે કે નહીં એ તો લગતા વળગતા અધિકારીઓનો તપાસનો વિષય છે.
બોલો.
કારગી બધા ભાઈ કાળે ભાઈ, ગામ ઘુઘસ. અને બે દિવસ થયા મારે મકાન પડી ગયેલું છે. સરપંચે જાહેર કરી, સરપંચ આવ્યો, તલાટીને જાહેર કરી, સરપંચ તલાટી નહીં આવ્યો, કોઈ આવતો નહીં. મારે એવું કહ્યું કે કંઈક સરકાર સહાય આપે તો મારે કંઈક મકાન, મારે રહેવાનું ઠેકાણું નહીં હમણાં. સહાય આપે તો કંઈક થોડું ઘણું નાખો ને કંઈક કરવું જોઈએ.
તલાટીને ફોન કર્યો હતો?
તલાટીને ફોન કર્યો તો તલાટી નહીં આવ્યો.
બરાબર.
હલો.
હલો,
હા,
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
અ, Bauddhik Bharat પત્રકાર બોલું.
હા.
અ, તમે ઘુઘસ પંચાયતમાં છો?
હા.
તો ઘુઘસ પંચાયતમાં ઘ મકાન પડી ગયેલું છે,
હા હા.
તો એમનું સર્વે કર્યું?
ના, હું તો બેબીને લઈને દવાખાને છું ભાઈ, દાહોદ.
એવું છે, રજા મૂકેલી છે?
હા.
હમ હમ હમ.
એટલે હમણાં અમારા ઉપર ફોન આવ્યો હતો કે બે દિવસ થઈ ગયા છે કે કોઈ સરપંચ અને તલાટી કોઈ આવેલ નથી.
હમ. હમ હમ ના, હું રજા પર છું.
એ સારું.
રિપોર્ટર કિરણ ડામોર, Bauddhik Bharat, ફતેપુરા.